કાલે છે રવિવાર ને ઉત્તરાયણ બે ભેગું છે. અને આપણે આવી ગયા ટિફિન લઈને કામે, ને શેઠ રજા દેતો નથી. આપણે કંઈક મગજ વાપરવું જોઈએ હો. રવિવાર હોય એટલે આપણે ક્રિકેટ તો રમવા જવું જ પડે, એમાં તો હાલે જ નહીં.
આ તો મજબૂરી હોય સાહેબ, બાકી રામ વનમન કૃષ્ણ જેલમન ભાઈ થોડા ટિફિન લઈને કારખાને કામે આવે. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા 6 વાગ્યામાં હો. નાતા તો નવાઈ ગયું, પણ ઠંડી બહુ લાગતી હતી. હવે કીધું સ્વેટર બેટર ને ધાબળા ઢૂસા જે મળે એ ઓઢી લ્યો. તો ઝટપટ ધાબળા ઢૂસા ને ટોપીને જે આવે એ લઈ લીધું. લઈને સીધા ક્રિકેટનું નામ પડે એટલે ઠંડી ઉડી જાય, આળસે ઉડી જાય. હવે અહીંથી સીધા આપણે નીકળશું ક્રિકેટ ગ્રાઉન્ડમાં. ક્રિકેટ ગ્રાઉન્ડમાં પહોંચતા જ સાથે આપણને ખબર પડી ટીમ તો આવી નથી. ટીમ આવી ગઈ તો કીટ નથી.
કીટ આવી ગઈ તો પ્લેયર તો હે નહીં. હવે ખાલી ખાલી આપને બોલાવીને કરે છે શું અહીંયા? આમ તો બહુ મોટી મોટી કરતા હોય.
એવું આ ભાઈ આપણને સંભળાવતા હતા. ભાઈ, આપણે મૂંગા મોઢે સાંભળી લીધું, કરવું ઈ શું? ભાઈ આવી ગયા ધાબા ઉપર પતંગ ઉડાડવા. પતંગ ઉડાડવા આવ્યા, ધાબા ઉપર ચડ્યા ત્યાં તો ખબર પડી ફિરકી દોરા ને પતંગ લેતા તો ભૂલી ગયા છીએ આપણે. આપણે કોકનું એડિડાસ કરવું જોઈએ. નક્કી મારે કોકને મીઠી તો મારવી જ જોઈએ, નકર પતંગ દોરા ઉડાડવામાં વારો આવશે નહીં, ફિરકી પકડવાનો જ વારો આવશે. લપેટ લપેટ ને લપેટનો જ અવાજ સંભળાતો હતો. જોઈ લ્યો તમે, આ વખતની ઉત્તરાયણ કેવી લાગી તમને? અંધારું થઈ ગયું, ગામ આખું ફટાકડા ફોડવા માંડ્યું, તોય આપણી પતંગ ઉડે છે. પતંગ જો ફટાકડા વચ્ચે તમને દેખાય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયોને. પતંગ દેખાય તો જ માનવાનું કે ભાઈની પતંગ ઉડતી હતી હો. આખો દિવસ મજૂરી કરી, ફિરકી પકડી, ત્યાં રાતે ઉડાડવાનો વારો આવ્યો. આમાં કોઈને પતંગ દેખાય છે? આ વર્ષે તો નક્કી કરી લીધું, આવતા વર્ષે તો એક મહિના અગાઉ જ તૈયારી ચાલુ કરી દેવી આપણે.